વડીલ, પેલું વેતર વિહાઈ ગઈ છે, 6-7 દિવસથી આ વિહાણી છે. 18,000 રૂપિયામાં આ ગાય આપી દેવાની છે. તમારા હાટુથીને જ 18, બાકી તો આ 18માં નહોતી દેવાની. તમારે પણ તમારું પશુ વેચવું હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. ચાલુ કરીએ વિડીયોને. તો ગાયને પહેલાં તમે જુઓ તો ગાયની તમે સિંગ પેટર્ન જુઓ, બહુ સારી સિંગ પેટર્ન છે. આગળ વાત કરું તો ગાયની તમે અડર ક્વોલિટીને ચેક કરો, ફિટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હાઇટે વેલે લંબાઈએ તો પૂરતી લાંબી છે જ, પણ કલર કોમ્બિનેશનની વાત કરશું તો ગીરની જે પ્યોરિટી કલર આવે છે, લાલ કલરમાં ગાય છે. કપાળ ઉપર સફેદ કલરનું ટીલું છે, એ ગાયને બહુ શોભા આપે છે, એ તો તમે જુઓ સ્ક્રીન ઉપર. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરું તો પહેલું વેતર આ જે ગાય છે એ વિહાઈ ગયેલ છે. કેટલા દિવસથી વિહાણી એ વાત કરીએ તો 6થી 7 દિવસથી આ ગાય વિહાઈ ગયેલ છે. વાત થઈ ગઈ એ. હવે તમારે કિંમતની જો જાણકારી જોઈએ તો તમે એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ વાસરા, તાલુકો ગોંડલ, જિલ્લાની વાત કરું તો કે જિલ્લો રાજકોટમાં આ ગાય તમને જોવા મળે છે. એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ તમને સ્ક્રીન ઉપર જોવા મળી જ જાય છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આ ગાયની વાત પૂર્ણ કરશું, ત્યાંથી આગળ વધીએ તો આ ગાયને તમે ચેક કરો, ગાયની કાન કટ, ફેસ પ્રોફાઇલ. આગળ વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્નને ચેક કરો, બહુ સારી સિંગ પેટર્નવાળી ગાય છે. આગળનો આ ફોટો તમે જુઓ તો ગાય તમને એનો કલર કોમ્બિનેશન દેખાય છે અને ક્લિયર ફોટો આવેલો છે. તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય છે. સિંગ પેટર્ન તો સારી છે જ, પણ ગરકડા કલર જેવો એટલે કે ડોપે અને માથે સફેદ ડાઘા છે. અડર ક્વોલિટીની ફરી એક વખત ચેક કરો તો અડર ક્વોલિટી પણ બહુ સારી છે. કલર આપણે આ ગાયની કન્ડિશનની વાત કરશું તો આ જે ગાય છે એને ત્રીજું વેતર છે, હાલ 8 મહિનાની ગાભણ છે, એટલે કે મહિના દિવસની કાચી છે. આગળના વેતરે 6 લીટર જેટલું આ ગાય દૂધ આપતી હતી એક ટાઈમનું. પર ડેનું 12 લીટર જેટલું આ ગાયનું દૂધ થાય છે. આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 70,000 રૂપિયા આ ગાયની કિંમત આ ગાયના માલિકે રાખેલ છે. આ ગાય ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે જિલ્લો ભાવનગર, તાલુકાની વાત કરું તો તાલુકો જેસર. તો આ ગાય તમને ત્યાં જોવા મળે છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ તો આજ તો આ કાંકરેજ નસલની ગાય વેચવા આવેલ છે. ઘણા ખરા મિત્રો કાંકરેજ નસલની ગાય અને ખાસ કરીને સસ્તી કિંમતમાં જો કાંકરેજ નસલની ગાય ગોતતા હોય તો આ બહુ સારી વસ્તુ છે. ગાયની હાઇટે વેલે લંબાઈ પૂરતી લાંબી છે જ, પણ તમે એની સિંગ પેટર્નનો વળાંક જુઓ, બહુ સારી સિંગ પેટર્નનો વળાંક છે. અડર ક્વોલિટીની વાત કરીએ તો પણ સારી છે. કિંમતની વાત કરું તો 15,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ એના માલિકે કિંમત રાખેલ છે. હવે આ જે ગાયની વધારે કાંઈ માહિતી તો નથી, પણ કિંમતની વાત કરી, ક્યાં જોવા મળશે એ વાત કરું, બનાસકાંઠા જિલ્લો, ગામ પાલડીમાં જોવા મળે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો આ ગાયની વાત પૂર્ણ કરીએ, આગળ વધીએ તો તમે એચએફ જર્સી ગાય જોઈ શકો છો. એ જ રીતે તમારી માંગ પ્રમાણે આપણે એચએફ જર્સી ગાય લઈ આવ્યા. ગાયની વાત કરશું તો તમે અડર ક્વોલિટીને ચેક કરો, બહુ સારી અડર ક્વોલિટી છે.
કલર કોમ્બિનેશનની આપણે વાત કરશું તો સફેદ અને કાળા કલરમાં ગાય છે. વેલે લંબાઈએ તો ગાય પૂરતી લાંબી છે જ, પણ હવે આ જે ગાય છે એનું બોડી સ્ટ્રક્ચર પણ તમે એક વખત ચેક કરો. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ માહિતી છે એ માહિતીની જો વાત કરું તો આ ગાયની વાત કરું ને તો 10થી 20 દિવસની ગાય કાચી છે અને આ ગાયને 6થી 7 લીટર જેટલું એક ટાઈમનું દૂધ હતું, એટલે કે પર ડેના દૂધની વાત કરશું ને તો 14 લીટર જેટલું આ ગાયને દૂધ આવે છે. અને આ ગાયની તમને કિંમત વિશે વાત કરું, સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 40,000 રૂપિયા આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો જસદણ અને જિલ્લો રાજકોટમાં આ ગાય જોવા મળે છે. ગાયના માલિકના કોન્ટેક નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ તો એના પછીની જે તમે આ પાંચમા નંબર ઉપરની જે આ ગાય સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તમે ગાયને ચેક કરો તો ગાયની અડર ક્વોલિટી જુઓ, બહુ સારી અડર ક્વોલિટી છે. હાઇટે વેલે લંબાઈએ તો પૂરતી લાંબી છે જ, પણ એના સિંગ પેટર્નની વાત કરીએ તો સિંગ પણ કુંઢા છે, એટલે કે કુંઢી ગાય છે. કલર કોમ્બિનેશનની વાત કરશું તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં જ આ ગાય તમને જોવા મળી જાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ ગાયની તમને ખાસ વાત કરું તો ગાયને જે ચોથું જ વેતર છે, હાલ 10થી 20 દિવસની ગાય કાચી છે. સસ્તી કિંમતમાં ગાય આપવાની છે, એટલે કે 18,000 રૂપિયામાં જ આ ગાય ફક્ત આપી દેવાની છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગરમાં આ ગાય જોવા મળે છે અને ગાયના માલિકના કોન્ટેક નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જે કંઈ વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.